મિત્રો, balochistan પોતાને પાકિસ્તાનથી આઝાદ કરવા માંગે છે. આગળ એકવાર પાકિસ્તાનના બે ભાગ થઈ ચૂક્યા છે, આપણે જાણીએ છીએ, અને તે સાલ હતી વર્ષ 1971ની. તે સમયે પાકિસ્તાન જે પૂર્વ પાકિસ્તાન હતું તે છૂટું પડ્યું, તેને બાંગ્લાદેશ નામ આપવામાં આવ્યું. ભારતે તેને છૂટું પાડવામાં ખૂબ જ મોટો ભાગ ભજવ્યો હતો. તે સમયની જે નેતૃત્વ હતું, નેતાગીરી હતી, તે ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા અને તેમણે તે પ્રમાણે બાંગ્લાદેશને જે રીતે આઝાદી અપાવી તે બે નમૂન હતું. બલુચીઓની આઝાદીની માંગ દાયકાઓ જૂની છે. આ આઝાદી મેળવવા તેઓ વારંવાર પાકિસ્તાન સરકાર અને પાકિસ્તાન આર્મી સાથે ગોરીલા યુદ્ધ કરે છે અને પાકિસ્તાન સરકારને સતત ટેન્શનમાં રાખે છે. baloch લોકોના એક જૂથ દ્વારા જ આ ટ્રેન અપહરણની ઘટના સામે આવી હતી અને આ જૂથ, આ ગ્રુપ એટલે balochistan liberal army. ત્યારે મિત્રો, આપણે એ જાણવું છે કે પાકિસ્તાનથી બલુચી લોકો કેમ અલગ થવા માંગે છે? ઇતિહાસમાં એવું તો શું બન્યું હતું કે બલુચીઓ પાકિસ્તાન સરકાર સામે બળવો કરે છે? આજનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે જો balochistan પાકિસ્તાનથી અલગ થઈ જાય, પાકિસ્તાનને કેટલું નુકસાન થાય?
પૂરો વિડિયો જુઓ Nehal Ni Najare YouTube પર. ઇતિહાસ અને ભૂગોળના આવા જ રસપ્રદ કિસ્સા જોવા માટે સબસ્ક્રાઇબ કરો યુટ્યુબ ચેનલ Nehal Ni Najare.